નમસ્કાર ટીવી ટેન ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ અમદાવાદ બગોદરા ગામે સામૂહિક આત્મહત્યાની ઘટનામાં પાંચના મોત અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે બસ સ્ટેશન નજીક આવેલી એક ઓરડીમાં સામૂહિક આત્મહત્યાની હૃદય ઘટના બની છે જેમાં પાંચ વ્યક્તિઓના મોત નીપજ્યા છે મૃતક પરિવાર મૂળ ધોળકાના વતની હતા અને હાલ બગોદરા ગામે ભાડાના મકાનમાં રહેતા હતા પરિવારનો મુખ્ય વ્યવસાય રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવવાનો હતો આ પરિવારમાં પતિ પત્ની બે દીકરીઓ અને એક દીકરો સામેલ હતા અગમ્ય કારણસર આ પરિવારે રાત્રિના સમયે ઝેરી દવાગટકટાવી લેતા તમામના ઘટના સ્થળે જ મોત નીપજ્યા ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ અને એકસો આઠ ઇમરજન્સી સેવા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમદાવાદ ગ્રામ્ય એસપી પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી અને ધંધુકાના એ એસપી ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે